નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે એકદમ સરસ મજાની છે અને એક્ટિવ પેસિવનો સૌથી મહત્વનો ભાગ જે છે તે મજા આવ્યો છે અને માણવા જેવો છે. શા માટે? તો કે અહીંયા કંઈક એવી ચર્ચા કરવાની છે કે આપણી પાસે બે રસ્તા અવેલેબલ હશે, કેટલા? એક ને બે, બે રીતે એક્ટિવમાંથી પેસિવમાં રૂપાંતર કરી શકશું અને તે પ્રકારના વાક્યો જે છે તેને આપણે ડબલ ઓબ્જેક્ટ એટલે કે ડબલ કર્મવાળા વાક્ય તરીકે ઓળખીએ છીએ. તો આ વાક્ય જે છે ડબલ રીતે એક્ટિવમાંથી પેસિવમાં રૂપાંતર થશે, તેની એકદમ સરસ મજાની સિમ્પલ અને મજા આવી પ્રેક્ટિસ કરવાની છે. તો ચાલો જોડાઈ જાઓ અને કરો મોજ. ચાલો આજથી જે કોઈ વિદ્યાર્થી એક્ટિવ પેસિવની અંદર તકલીફ ભોગવતા હોય તે આ સરસ મજાનો લેક્ચર ભણ્યા પછી ક્યારેય તકલીફ ભોગવશે નહીં. ચાલો થઈ જાઓ તૈયાર. તો હવે તેની અંદર જે આપણે વાક્ય લેવાના છે તેની ચર્ચા કરીએ તો સૌપ્રથમ તો ડબલ કર્મ એટલે શું એની પહેલાં ચર્ચા કરી લઈએ. તો કે કોઈ પણ વાક્યની અંદર હંમેશા કર્તા એક હોય છે, ક્રિયાપદ મોટે ભાગે એક જ હોય છે, બીજું ક્રિયાપદ હોય તો જુદી રીતે વપરાયું, પણ કર્મ છે તે બે પ્રકારના હોઈ શકે છે, એક સજીવ અને નિર્જીવ. શું કહી શકીએ? તો કે સજીવ કર્મ અને નિર્જીવ કર્મ, બરાબર. તો આ બંને કર્મ જે છે તે વાક્યમાં હાજર હોઈ શકે છે, તો તે ડબલ કર્મવાળા વાક્ય તરીકે ઓળખાય છે. અહીંયા આપણા વાક્ય છે તે ચર્ચા કરીએ તો જોઈએ, હી આપણો કર્તા છે, ગેવ આપણું ક્રિયાપદ છે, મી આપણું કર્મ છે અને અ પેન એ આપણું કર્મ છે. અહીંયા જોઈ શકીએ છીએ મી, મી એટલે કે સજીવ છે, કોઈ માણસ, હું, મી એટલે હું અહીંયા, અને અ પેન, પેન તો કે આ પેન છે તે. તો આ પ્રમાણે જ્યારે ડબલ કર્મ હોય ત્યારે આ બંને વાક્યો છે, એક વાક્ય છે તેને બે રીતે કરી શકાશે, તેની આજે ચર્ચા કરીશું આપણે. તો જોઈએ સૌપ્રથમ વાક્યને આપણે પહેલી રીતે ફેરવીએ તો પહેલાં વહેલું આપણે કર્મ તરીકે કોને કર્તા તરીકે લઈશું? કર્મને. કયા કર્મને? તો કે મીને આગળ લઈએ. તો મીને આગળ લઈએ તો શું થઈ જશે? તો કે આઈ. અહીંયા આઈ લીધું. હવે કાળ જે છે તે કયો છે? તો કે ગેવ આવ્યું એટલે ભૂતકાળ, તો I was, પછી ગીવન, I was given, ગીવનું શું થઈ જાય? ભૂતકૃદંત given, a pen, a pen he થશે, બાય હિમ, આ પ્રમાણે, બરાબર. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું મી છે તેને આપણે કર્મ તરીકે જે પહેલાં ગણ્યું અને એને આગળ લીધું છે, તો મીનું શું થઈ ગયું છે અહીંયા? આઈ. પછી ભૂતકાળને ધ્યાનમાં રાખીને વોઝ લીધું છે, પછી ગીવનું ગેવનું થઈ ગયું ગીવન, અને અ પેન જે છે તે પણ લીધી, અને ત્યાર પછી બાય અહીંયા હી છે તો હિમ. બીજી બાબત કે આ જ વાક્ય જે છે એને ખાસ અહીંયા એક અ પેન જે છે કદાચ ત્યાં પાછળ મૂકી દો તો પણ ચાલશે, એમાં કોઈ ફરક નથી. હવે બીજું, આ જ વાક્યને અ પેન આગળ લઈને કરીએ તો શું થશે? અ પછી પેન. હવે અ પેન છે એક વચન છે તો વોઝ લઈશું ફરી વખત આપણે, અ પેન વોઝ given. હવે અહીંયા ખાસ મિત્રો યાદ રાખજો, ખાસ ખાસ અને ખાસ, જ્યારે તમે સજીવ કર્મને કર્તા નથી બનાવતા, એટલે કે નિર્જીવ કર્મને કર્તા બનાવો છો, ઓપેનને આગળ લીધું છે, તો સજીવ કર્મને જોડવા માટે ફરજિયાત અહીંયા કયો શબ્દ જોડવો પડશે તમારે? તો કે ટુ. ટુ કરીને આ જે છે તેને જોડવું પડે અને ફરજિયાત છે ટુ મી અને બાય કરીને શું થશે પછી? તો કે હિમ. અહીંયા ફરક માત્ર એક જ બાબતનું ધ્યાનમાં રાખવાનો છે, બરાબર? શું રાખવાનું છે ધ્યાનમાં? તો કે અહીંયા ટુ જોડાશે, ટુ વર્ડ, બરાબર? ચાલો બીજું વાક્ય જોઈએ એટલે ખ્યાલ આવશે. She sent me a message. અહીંયા ફરી વખત કર્મ તરીકે મી અને અ મેસેજ બે વસ્તુ છે. તો સૌપ્રથમ આપણે મીને કર્તા બનાવીએ. મીનું આપણે શું કર્યું? આઈ. સેન્ટ, તો ફરી વખત ભૂતકાળ, તો શું આવશે? I was sent a message by, શું છે સીનું? તો કે સીનું થશે હર. હવે આપણે આ મેસેજને કર્મ તરીકે લઈએ, એટલે કે કર્મ આગળ લઈએ ને, તો અ મેસેજ, પછી અહીંયા પણ શું આવશે? Was sent, was sent to me, પછી બાય કરીને હર લેવાનું છે, બાય હર, બરાબર? ચાલો નેક્સ્ટ જઈએ. The teacher taught the students a lesson. અહીંયા બે કર્મ છે આપણા, સ્ટુડન્ટ્સ અને અ લેસન. ફરી વખત આપણે સજીવ કર્મ તરીકે કોને લઈશું? તો કે સ્ટુડન્ટ્સને આગળ લઈએ, સ્ટુડન્ટ્સ, the students, પછી were taught, taught a lesson, taught a lesson by the teacher. ચાલો આ પ્રમાણે હવે લેસનને આગળ લઈએ તો શું આવશે? A lesson was taught, પછી શું આવશે? To the students, to the students, students by the teacher. ચાલો બરાબર, તો એકદમ સિમ્પલ છે. આગળ વધીએ. ચાલો એના પછી જે વાક્ય છે તેની ચર્ચા કરીએ તો શું છે? My father bought me a watch. અહીંયા મીનું શું થશે? I was Bought, I was bought a watch by my father, my father. ચાલો, અ વોચને આગળ લઈએ તો શું આવશે? અ વોચ, અ વોચ, પછી was bought to me by my father. ચાલો, હવે એના પછીનું વાક્ય છે તે જોઈએ તે શું છે? She told me a story. તો મીને આગળ લઈએ, મીનું I, she was told a story by her, by her, બરાબર. ત્યાર પછી અ સ્ટોરીને આગળ લઈએ, a story was told to me by her, બરાબર, આ રીતે. ચાલો, ત્યાર પછી he showed me the way. તો અહીંયા શું કહીશું આપણે? મી છે તેને આગળ લઈએ તો શું થશે? I was showed, SHOWN, શોનું ભૂતકાળ શું થશે? Shown, shown the way, the way by him. ચાલો, પછી ધ વેને આગળ લઈએ તો શું આવશે? The way was shown to me by him. ચાલો, નેક્સ્ટ જઈએ આગળ. હવે પછીનું વાક્ય છે they awarded him a prize. તો શું કહીશું? તે અહીંયા હિમ જે છે તો હિમનું શું થઈ જશે આગળ લઈએ તો he was awarded a prize by, શું થશે ધેનું? હવે અ પ્રાઇઝને આગળ લઈએ તો શું કહીશું? A prize was awarded to him by, ધેનું શું થશે? તો કે ધેમ. ચાલો, ત્યાર પછી they paid me a huge amount, બરાબર. તો શું આવશે? મીનું આગળ લઈએ તો I was Paid a huge amount by them. ચાલો, ત્યાર પછી પ્રશ્ન છે, પણ અમાઉન્ટને આગળ લઈ લઈએ. A huge amount was paid to me by કરીને શું થશે? તો કે બાય ધેમ. ચાલો, સરસ મજાનો અનુરોધ છે કે જે કોઈ વિદ્યાર્થીઓ મારી ચેનલ સાથે જોડાયેલો છો તે આ વિડીયોને તમારા મિત્રોની સાથે શેર કરો અને તેને માણતા રહો. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં કોમેન્ટ બોક્સમાં આપનો પ્રતિભાવ આપતા રહો. ત્યાં સુધી સૌને જય હિન્દ અને જય ભારત.